ઈશ્વરની વાણી, આત્માની વાણી. 1. એક વાર તું ખાલી થઈ જા. ભયનો ત્યાગ કર. આડ થઈને ઊભેલી આ ‘તારી જાત' ને માર્ગમાંથી હટાવી દે. અને જો, હું છું કે નહીં? 2. તું તારી જાત મથામણમાંથી કંઈ કરી શકે તેમ નથી, પરંતુ હું તો સમર્થ અને સર્વવ્યાપી છું. તું શુભને નથી જોઈ શકતો, પરંતુ શુભ તો છે જ, કારણ કે બધે હું છું, સર્વ કંઈ હું છું. 3. મારું અસ્તિત્વ એ જ આ જગતનું રહસ્ય છે. મારા વડે જ સર્વ કંઈ આકાર પામી ગતિમાન રહે છે. 4. આકાશમાં સરકતા તારાઓ કે ધરતી પરના જીવનના ઉદયા અને વૃદ્ધિ, સર્વ કંઈ મારો જ નિયમ છે. 5. પ્રેમસ્વરૂપે જીવનની પરિપૂર્ણતા હું છું, વિશ્વાસ હું છું, શાંતિ, શ્રદ્ધા અને ઐક્ય પણ હું જ છું. 6. તારા જીવનનું નિયમન કરનાર બળ હું છું, જે પ્રેમથી સર્વ કંઈ સંકળાયેલું છે તે પ્રેમ પણ મારું જ સ્વરૂપ છે. 7. તું અને હું અભિન્ન છીએ. મારી ખોજમાં કદાચ તું નિષ્ફળ જાય, પરંતુ હું તને છોડી દઈશ નહીં. 8. તારી શ્રદ્ધા ભલે ડગમગી જતી હોય, મને તો તારામાં સંપૂર્ણ વિશ્વાસ છે, કારણ કે હું તને ઓળખું છું, તને ચાહું છું. પ્રિય, હું તારો જ છું, તારી પાસે જ છું. જેમ્સ ફ્રીમેન, અમેરિકન લેખક અને ચિંતક. જન્મ 1810, મૃત્યુ 1888.